નમસ્કાર, Playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sport શોમાં આપણે ચર્ચાઓ કરી કરતા આવ્યા છે. ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચેની મેચ, ભારતનો પ્રવાસ છે સાઉથ આફ્રિકા દરમિયાન ટી ટ્વેન્ટીની મેચો રમાઈ રહી છે. બીજી બાજુ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપને લઈને તૈયારીઓ પણ ચાલી રહી છે, ટીમ સિલેક્શનને લઈને એની પણ આપણે ચર્ચાઓ કરતા રહીએ છીએ. આજની વાત કરવી છે ત્રીજી ટી ટ્વેન્ટીની, કારણ કે સાઉથ આફ્રિકાનો પ્રવાસ છે ને એમાં પહેલી મેચ વરસાદના કારણે ક્યાંક વિઘ્ન બની, બીજી મેચ જે રીતે આખી રમાવી જોઈએ એવી રમાઈ નહીં. ત્રીજી મેચમાં આશા છે કે વરસાદ ન પડે, કારણ કે જોહાનિસબર્ગની અંદર આ મેચ રમાવાની છે. નહિવત શક્યતાઓ વચ્ચે આજે મેચ રમાશે, એટલે પૂરેપૂરી શક્યતા છે કે આજની મેચ પૂરેપૂરી રમાય, ચાલીસ ઓવર્સની મેચ રમાય એવી આશા પ્લેયર્સ પણ ઈચ્છી રહ્યા છે, મેનેજમેન્ટ પણ ઈચ્છી રહ્યું છે. કેટલો ફેરફાર ટીમની અંદર થયો છે, સામેના પક્ષે વાત કરીએ તો સાઉથ આફ્રિકામાં પણ ટીમમાં કેટલો ફેરફાર થયો છે, કેવા પ્રકારના સમીકરણોથી ટીમ ઇન્ડિયા આગળ વધશે, આ તમામ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આજે આપણી સાથે જોડાયા છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, ચર્ચામાં આગળ વધીએ તે પહેલા એક નજર કરીએ સ્પોટ રિપોર્ટ પર. ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચેની ત્રીજી ટી ટ્વેન્ટી પૂર્ણ રમાય તેમ લાગે છે. અત્યાર સુધીની બે મેચોમાં ભારત ઓગણીસ પોઈન્ટ ત્રણ ઓવર્સ રમ્યું છે, જ્યારે સાઉથ આફ્રિકા માત્ર તેર પોઈન્ટ પાંચ ઓવર્સ. આજે જોહાનિસબર્ગમાં રમાશે ત્રીજી ટી ટ્વેન્ટી. ભારતીય સમય પ્રમાણે રાત્રે આઠ ત્રીસ કલાકે મેચની શરૂઆત થશે. વરસાદની સંભાવનાઓ નહીવત છે અને બંને ટીમો પણ ત્રીજી મેચ રમાય તે માટે તૈયાર છે. સાઉથ આફ્રિકા શ્રેણી જીતની કોશિશમાં રહેશે તો ભારત શ્રેણી સરભર કરવામાં. પરિણામ કંઈ પણ હોય, બંને ટીમો ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની તૈયારી રૂપે આ મેચને રમવા માગે છે અને પોતાને પુરવાર કરવા માગે છે. બંને ટીમો અધૂરી છે, દિગ્ગજો રમતા નથી, એટલે યુવા ખેલાડીઓ પોતાનું શ્રેષ્ઠ પ્રદર્શન આપીને વર્લ્ડ કપ ટી ટ્વેન્ટી મેચમાં જગ્યા મળે તે માટે પ્રયત્નશીલ છે. સાઉથ આફ્રિકા આજે તેના બે ખેલાડીઓ જેન્સન અને કોએટ્ઝીને ટેસ્ટ મેચ માટે તૈયારી કરવા માટે ચાર દિવસની મેચ રમવા મોકલી આપ્યા છે, એટલે વધુ બે ખેલાડીઓને તક મળી શકે છે, જેમાં બર્ગર અને બાટમેન ટીમમાં આવી શકે છે. ભારત તરફથી પણ ફેરફારની શક્યતાઓ દેખાઈ રહી છે. ઓલરાઉન્ડરને તક મળી શકે. હેન્ડ્રિક્સે જે રીતે બીજી મેચમાં આક્રમક તેવર બતાવ્યા હતા અને તેની સામે રનઆઉટ થઈ ગયેલ બ્રિટજ, કે આ બંને ઓપનર્સ ખતરનાક ઓપનર્સ સાબિત થઈ શકે છે.
આ વિકેટ પર રન બનશે, પણ વિકેટ ફાસ્ટ છે, આઉટફિલ્ડ પણ ફાસ્ટ છે, એટલે રન બનશે પણ ફાસ્ટ બોલર્સને આસિસ્ટ કરે તેવી શક્યતાઓ છે. Bureau report, sport desk, Ahmedabad. અશોકભાઈ, પહેલો પ્રશ્ન થાય કે આજની મેચ જોહાનિસબર્ગની અંદર પહેલી મેચ તો ખેર આપણે ચર્ચાઓ પણ કરી કે પહેલી મેચ વરસાદની અંદર ધોવાઈ ગઈ. ટી ટ્વેન્ટીની તૈયારીઓના ભાગરૂપે ટીમ સિલેક્શનની પણ તૈયારીઓ ચાલી રહી છે, વર્લ્ડ કપની તૈયારીઓ ચાલી રહી છે. એ વચ્ચે વરસાદ, ક્યાંક પૂરી મેચ ના રમાય, બીજી મેચ, ત્રીજી મેચ આશા છે કે પૂરેપૂરી ઓવર્સ ચાલીસે ચાલીસ ઓવર રમાય. મેચની વાત કરીએ આજની તો કેવી સ્થિતિ બંને ટીમો માટે?
સી, સૌપ્રથમ તો તમે જે કહ્યું એ પ્રમાણે કે બંને ટીમો એક વર્લ્ડ કપ માટેની ટીમ બિલ્ડિંગ કરી રહી છે. બહુ જ લિમિટેડ રિસોર્સિસ છે એમની પાસે, લિમિટેડ મેચિસ છે અને ખાસ કરીને જ્યારે લિમિટેડ મેચિસ તમારે પાસે હોય તો એ મેચો પૂરેપૂરી રમાય એવી દરેકે દરેક ખેલાડી અને મેનેજમેન્ટ અપેક્ષા રાખે. બીજી સૌથી મહત્ત્વની વાત એ છે કે ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચેની જે કોઈ મેચો રમાય એનાથી ખૂબ સારી રેવન્યુ સાઉથ આફ્રિકા ક્રિકેટ બોર્ડને મળવાની છે અને એટલા માટે પણ જરૂરી છે કે આ મેચો રમાય, કારણ કે જો મેચો નથી રમાતી તો ડેફિનેટલી લોકો જોવા નહીં આવે, લોકો જોવા નહીં આવે તો એના કોન્સિક્વન્સીસ તમને જોવા મળશે. એટલે દરેકે દરેક ઈચ્છે છે કે આખી મેચ રમાય, વ્યવસ્થિત મેચ રમાય કે જે સારી રીતે એનું પરિણામ આવે અને બંને ટીમો એન્જોય કરે અને ખાસ કરીને લોકો જે જોવા આવે એ પણ એન્જોય કરે. બીજું સૌથી મોટું કારણ એ છે કે બંને ટીમો, આપણે જેમ વાત કરીએ કે ભાઈ they are planning for their World Cup team, એ લોકો કોમ્બિનેશન શોધી રહ્યા છે. એ કોમ્બિનેશન કયું હોઈ શકે અથવા તો જ્યારે મહત્ત્વના ખેલાડીઓ ટીમમાં પાછા ફરે ત્યાર પછી કયા ખેલાડીને કયા સ્થાને મૂકી શકાય, કારણ કે તમારી પાસે એકથી અગિયાર ખેલાડી હોય એમાં એકથી અગિયાર તો રમવા છે નહીં. એમાંથી ઘણા બધા એવા ખેલાડીઓ હશે કે જેમને બહાર બેસવાનું થશે જ્યારે સિનિયર ખેલાડીઓ આવશે. બંને ટીમમાં એ સ્થિતિ છે. તો એ પરિસ્થિતિની અંદર કયા ખેલાડી એ ખાલી પડેલી જગ્યાને પૂરી શકે એવા છે. અગિયારમાંથી કદાચ બે બે ખેલાડીઓ હોય, ત્રણ ખેલાડીઓ હોય, પાંચ ખેલાડીઓ પણ હોઈ શકે છે, બટ એ ડિટર્મિન કરવું અથવા તો કોણ સારું રમે છે એની ઉપર દરેકની નજર રહેશે. એટલે ટીમ બિલ્ડિંગ માટે છે પહેલી વસ્તુ. બીજી વસ્તુ કે મુખ્ય ખેલાડીઓ આવી જાય ત્યાર પછી બાકીની જગ્યાઓ પર જોઈતા ખેલાડીઓ કયા કયા ઉમેરવા એની પણ આ કવાયત છે. એ કવાયતમાં તમારે એ કરવા માટે તમારી પાસે કન્સિસ્ટન્સી અને રન્સ બનવા જોઈએ. તો એ બધા માટે સૌથી મહત્ત્વની વાત હતી કે ભાઈ મેચ પૂરેપૂરી રમાય. તો જેમ બંને મેચોમાં વરસાદે વિઘ્ન નાખ્યું અને પૂરી મેચો ના રમાય, તો ક્યાંક એમ કહેવાય કે ભાઈ આ જે જોહાનિસબર્ગની જે જગ્યા છે ત્યાં આગળ વરસાદની આગાહી બહુ જ ઓછી છે અને મેચ પૂરેપૂરી રમાવાની સંભાવના છે. બંને ટીમોને ગમશે, કારણ કે વીસ ઓવર રમવી અને વીસ ઓવર બોલિંગ નાખવી, I think that should be the strategy. Match છેલ્લે સુધી જાય, રોમાંચ એનો થાય, છેલ્લા બોલ સુધી મેચ રમાય. I think all those ingredient જે ક્રિકેટને રોમાંચક બનાવવાના ઇન્ગ્રેડિયન્ટ છે, ઇન્ગ્રેડિયન્ટ ત્યારે જ આવે જો બંને પક્ષે પૂરેપૂરી ઓવર્સ રમવાની મળે. તો માનું છું કે બંને ટીમો માટે આ મેચ દરેકે દરેક રીતે અગત્યની છે કે ભાઈ, આમાં કેવી રીતના રમવું છે. ત્યાર પછીની પરિસ્થિતિની અંદર વરસાદ નથી તો આખી આખી ટીમના બધા ખેલાડીઓ જે કોઈ ઉતારવાના છે એ ટેસ્ટ થાય, કારણ કે હવે અત્યારે શું છે કે જે ભારતના તો ખેલાડીઓનો વાંધો નહીં આવે, કારણ કે ભારતના ખેલાડીઓ તો તમામે તમામ ખેલાડીઓ આઈપીએલમાં જોડાયેલા છે, એટલે એમને કોઈ ઇશ્યુ ઇશ્યુ છે સાઉથ આફ્રિકામાં, because there are many players કે જે જોડાયેલા છે એમને કંઈ વાંધો નહીં આવે, પણ જે નથી જોડાયેલા તો એ એમનું એમનું શું? તો એમના માટે આ ગણતરીની તકો એમને મળી છે. So that is very important કે આ તકો એમને ઝડપવાની છે અને એમાં સ્પાર્ક, ધારો કે હેન્ડ્રિકની જે ઇનિંગ આપણે જોઈ, ડીકોક નથી ને હેન્ડ્રિક જે રીતે રમ્યો તો ક્યાંક સાઉથ આફ્રિકાનું બોર્ડ વિચારે કે નહીં યાર, this man can definitely be the opener. તો આ જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ માટે એક કરતાં વધારે મેચો જો એમને મળી હોય તો વધારે સારી વાત છે. અહીંયા બીજી મેચ પૂરેપૂરી રમાય તો બીજી તક મળવા જઈ રહી છે એમ કહી શકાય. તો એ ખેલાડીઓ માટે આ, કારણ કે ત્યાર પછી એમને ટી ટ્વેન્ટી નથી રમવાનું, they are playing some other cricket. એટલે આપણે તો અહીંયા આઈપીએલ રમીશું, પણ આઈપીએલના ખેલાડીઓ અહીંયા આવશે, બાકીના ખેલાડીઓને નથી રમવાનું. તો એના માટે પણ આ મેચ ખૂબ જરૂરી છે. એટલે બંને પક્ષે ભારતને પણ ડેફિનેટલી કોમ્બિનેશન જોવું છે, બાકીના જે બેન્ચ ઉપર અત્યારે બેઠા છે ખેલાડીઓને કોઈને તક આપવાની જરૂર હોય તો એ તક આપવી છે, અને સાથે સાથે ટીમની અંદર કયા ખેલાડીઓ એવા છે કે જે તૈયાર છે, જે રેડી છે, જે આ ક્રિકેટ રમી શકે, જે ચોગ્ગા છગ્ગા ફટકારી શકે, તો એમને ક્યાંક ને ક્યાંક ટીમમાં સમાવવાની કોશિશ કરવી છે.
ટીમમાં સમાવવાની કોશિશની વાત થાય એટલે પ્રશ્નો એ આવે કે ભારતની ટીમમાં ફેરફાર આપ જોઈ રહ્યા છો, શું શક્યતા ફેરફારની? સાથે ગાયકવાડ અને વોશિંગ્ટન સુંદરને શું સ્થાન મળશે? કુલદીપના સ્થાને ક્યાંક ફરીથી બિશ્નોઈને તક આપવામાં આવશે?
વેલ, આ એક અપેક્ષાઓ એવી છે કે જે કોઈ ખેલાડી બાકી રહ્યા છે એમને તક આપવામાં આવે, પહેલી વાત એ છે. બીજી વસ્તુ, કુલદીપ હેઝ ડન વેલ, તો કુલદીપના સ્થાને બિશ્નોઈને લાવવો, આમ લોજિક જોવા જાવ તો કંઈ છે નહીં, પણ કારણ કે બિશ્નોઈએ ઓસ્ટ્રેલિયા સામેની શ્રેણીમાં શાનદાર પ્રદર્શન કરીને ખૂબ વિકેટો લીધી, મેન ઓફ the series પણ બન્યો, તો એ પર્ટિક્યુલર જ્યારે તમે એની કેલિબર જુઓ અથવા તો કેપેબિલિટી જુઓ તો એને પણ એક મેચ રમવાની તક મળવી જોઈએ. So Bishnoi is the man who can definitely be in the team, પહેલી દ્રષ્ટિએ એમ લાગે.
ઋતુરાજ ગાયકવાડ ગયા વખતે તબિયત સારી નહોતી અને એટલા માટે એ ટીમમાં નહોતો. એ જો ફિટ થઈ જાય છે, એ બરાબર થઈ જાય છે, તો એ ટીમમાં આવી શકે છે. તો એ કોના સ્થાને આવશે? તો ભાઈ બની શકે કે શુભમન ગિલ તો કન્ફર્મ ખેલાડી છે, તો શુભમન ગિલના સ્થાને એને રમાડવામાં આવી શકે. એક આ પરિસ્થિતિ છે. વોશિંગ્ટન સુંદર બહાર બેઠા છે, એમને કદાચ લાવવાનો પ્રયત્ન કરવામાં આવે, બની શકે રવિન્દ્ર જાડેજાને પણ રેસ્ટ આપવામાં આવે. તો આ બધી પરિસ્થિતિઓમાં જે બેન્ચ ઉપર બેઠેલા ખેલાડીઓ છે એમને પણ રમવાની તક મળે, એ પણ વિપરીત પરિસ્થિતિઓમાં રમે, બીજી જગ્યાએ રમે ભારતથી બહાર, તો માનું છું કે that is not a bad idea. એને એનાથી શું થશે કે તમારું આખું ટીમ બિલ્ડિંગ જે પરફેક્ટ થશે અને જે ખેલાડીઓને તક નથી મળી એમને મળી પણ જશે. કારણ કે અગેન આપણે પહેલાં વાત થઈ હતી કે આઈપીએલ તો ભારતની ધરતી ઉપર રમાય છે, એટલે એનો જે બાઉન્સ છે, એની જે એનો રમવાની જે આખી સ્ટાઇલ ઓફ પ્લેઇંગ છે, that is different. When you are going out it is something different. તો અહીંયા આગળ એક બીજી જગ્યાએ રમવાનો અનુભવ મળે એટલા માટે આ ફેરફારો હું જોઈ રહ્યો છું.
બિલકુલ, ફેરફારો તો સામેના પક્ષે પણ ક્યાંક જોવા મળી રહ્યા છે, કારણ કે સાઉથ આફ્રિકાની વાત આવે તો જેન્સન અને કોએત્ઝીને ક્યાંક રિલીઝ કરવામાં આવ્યા છે, જે ટેસ્ટ મેચની તૈયારી માટે લોકલ મેચમાંથી રિલીઝ કરવામાં આવ્યા છે. અને સૌ આપણે જ્યારે ચર્ચા કરી હતી પહેલી મેચથી લઈને સાઉથ આફ્રિકાના પ્રવાસની આપણે ચર્ચા હતી, સાઉથ આફ્રિકા ટેસ્ટને વધારે ઇમ્પોર્ટન્ટ આપતું હોય એવી ચર્ચાની આપણી વાત પણ થયેલી. તો એમના સ્થાને કયા બીજા પ્લેયર?
સી, બે પ્લેયર છે, બાર્ટમેન અને બર્ગર. આ બંને ખેલાડીઓ છે કે જે એમના સ્થાને ટીમમાં આવી શકે. તમે જે વાત કરી બિલકુલ સાચી છે, કારણ કે સાઉથ આફ્રિકામાં ભારત હજુ સુધી કોઈ પણ ટેસ્ટ શ્રેણી જીતી શક્યું નથી. એનો અર્થ એ થયો કે સાઉથ આફ્રિકા ટેસ્ટ મેચમાં ડોમિનેટ કરે છે અને એ ડોમિનેશન એમને કાયમ રાખવું છે એટલા માટે. અને બીજું કે જેટલું મહત્ત્વ એ ટી ટ્વેન્ટીને આપે છે એના કરતાં વધુ મહત્ત્વ સાઉથ આફ્રિકા ટેસ્ટ મેચને આપે છે અને એટલા માટે ટેસ્ટ મેચને ઓરિજિનલ ક્રિકેટ તરીકે રમવામાં આવે છે સાઉથ આફ્રિકામાં. અને એટલા માટે જેન્સન અને કોએત્ઝીને એ મેચ રમવા મોકલ્યા કે જેથી કરીને એનો અનુભવ એમને ટેસ્ટ મેચમાં કામ લાગી શકે. આની પહેલાં રબાડા અને બીજા બાકીના ખેલાડી છે એમને પણ એમાં રમવાનું કહેવામાં આવ્યું હતું અને ટેસ્ટ માટે તૈયારી કરવાની. તો અહીં આગળ એ અગત્યનું છે કે તમે ટેસ્ટ મેચ માટે તૈયારી કરવા આ ખેલાડીઓને રિલીઝ કરો છો એટલે અહીંયા નવા બે ખેલાડીઓ આવશે. સી, એ ફાયદો કેટલો સારો થાય છે, અહીંયા નવા બે ખેલાડીઓ આવશે અને પેલા જે ખેલાડીઓ છે તો છે જ જોરદાર. આ નવા ખેલાડીમાંથી કદાચ કોઈ જબરજસ્ત રમનાર ખેલાડી મળી જાય તો એ તમારી પાસે સ્પેર રહી શકે, એ તમારી બેન્ચ સ્ટ્રેન્થ બની શકે. એટલે જે રીતે બર્ગરને અને બાર્ટમેનને સ્થાન આપ્યું છે, સમાવવામાં આવ્યા છે, હું માનું છું કે આ ખેલાડીઓને ટીમમાં પણ તક મળે. અને કારણ કે બે ખેલાડી જવાના, એક ઓલરાઉન્ડર તમારે જોશે, એક બોલર જોશે, તો I think that is the right criteria કે એ પ્રમાણે એ કરવામાં આવે. એટલે સાઉથ આફ્રિકા એવું બી માનવાના કારણ નથી કે સાઉથ આફ્રિકા ટી ટ્વેન્ટીને સિરિયસલી નથી લેતા. That is not correct. T ટ્વેન્ટીની પણ રહે છે, કારણ કે ટી ટ્વેન્ટીનો વર્લ્ડ કપ રમવાનો છે, પણ સાથે સાથે ટેસ્ટ મેચ પણ એ વધારે સિરિયસ, કારણ કે ભારત ટેસ્ટની અંદર નંબર વન દેશ છે. ભલે વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની ફાઇનલ ભારત હારી ગયું, પણ એમનું જે સ્થાન છે એ સ્થાન હજુ ટોચનું જ છે. એટલે એ અગત્યનું છે કે એવી ટીમ સાથે જ્યારે તમારી પાસે રોહિત શર્મા છે, વિરાટ કોહલી છે, જસપ્રીત બુમરાહ છે, આ બધા દિગ્ગજો જ્યારે ટીમમાં હોય, એની સામે જ્યારે તમારે ટકરાવવાનું છે અને એવરીબડી નોઝ કે આ બધાના રેકોર્ડ્સ કેટલા જોરદાર છે, બધા જાણે છે, તો આ પરિસ્થિતિમાં એ ભારતની સામે એક મજબૂત ટીમ ઉતારવી એ અહીંયા આગળ પ્રયત્ન સાઉથ આફ્રિકાનો રહેશે. એટલે મારા ખ્યાલથી that is the reason કે એમને ટેસ્ટ મેચ માટે રિલીઝ કરવામાં આવ્યા છે.
બિલકુલ, પણ આજની મેચને લઈને જો ધ્યાનમાં રાખીને જો વાત કરવામાં આવે તો સાઉથ આફ્રિકા ક્યાંક સિરીઝ જીતવા માટે પ્રયત્ન કરે, ભારત ક્યાંક સરભર કરવા માટે પ્રયત્ન કરે. યશસ્વી જયસ્વાલ, જેનો સ્ટ્રાઇક રેટ એકસો એકસઠ પોઈન્ટ સત્તાવનનો સ્ટ્રાઇક રેટ ધરાવે છે, શું એના પાસેથી આજે એક મોટી ઇનિંગની આશા અને અપેક્ષા આપણે રાખી શકીએ?
સી, બહુ સારી વાત કરી. મેચ કોઈ પણ જીતે, આ પર્ટિક્યુલર સિરીઝનું જીતવું અને હારવું એ મહત્વનું નથી મારી દ્રષ્ટિએ. મહત્વનું એ છે કે બધા બેટ્સમેનને ચાન્સ મળે અને બધા બેટ્સમેન પોતાની નેચરલ ગેમ રમે. That is very important, કારણ કે બધા જાણે છે કે પહેલી મેચમાં વરસાદ પડી ગયો, બીજી મેચ થોડી ઓછી ઓવર્સની રમાઈ, ત્રીજી મેચ આખી રમાવાની, તો એને શ્રેણી કોઈ હારી ગયું કે જીતી ગયું એમ કહેવા કરતાં સૌથી મહત્ત્વની વાત એ રહેશે કે ભારતના બેટ્સમેનો જે ફોરેનની સોઇલ ઉપર રમી નથી શક્યા, ધારો કે ગિલ ઝીરોમાં આઉટ થયો છે કે યશસ્વી ઝીરોમાં આઉટ થાય, દે પ્લે અને એ જે પ્રમાણેની રમત રમે છે અત્યાર સુધી, જયસ્વાલની જે રમત ટી ટ્વેન્ટીમાં અથવા તો આઈપીએલમાં જે રીતની રહી છે, he is playing with such a big એનો સ્ટ્રાઇક રેટ છે, એટલે એ સ્ટ્રાઇક રેટથી એ રન્સ ત્યાં પણ બનાવે. સી, અગેન, જે રીતે આઉટ થયો હતો યશસ્વી જયસ્વાલ, that was a delivery pitching outside the off stump, rising હતી, બેકફૂટ ઉપર કટ કરવા ગયા, પોઈન્ટમાં આઉટ થયા. એટલે હજુ પણ બાઉન્સ થતા બોલનું જજમેન્ટ લેવું એ સાઉથ આફ્રિકાની પીચો પર થોડું મુશ્કેલ છે. તો એ પરિસ્થિતિમાં એ બરાબર રમે અથવા તો એ જજમેન્ટ લઈને એ જગ્યાથી ચોગ્ગો મારી શકે, એ પરી એ સ્ટ્રેટેજીથી રમે એવી મારી, હું પોતે એમ ઈચ્છું કે he should be settle. ત્યાર પછી વર્લ્ડ કપ રમીશું તે વખતે અલગ વાત છે. અત્યારની પરિસ્થિતિ અલગ છે કે સાઉથ આફ્રિકાની ધરતી ઉપર પણ એણે સેન્ચુરી મારી અથવા તો એણે પચાસ રન બનાવ્યા, that is very very important. એ ભારત માટે જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે ભારત એક વર્લ્ડ કપ ગુમાવી ચૂકી છે, બીજો વર્લ્ડ કપ ગુમાવવા માગતી નથી. They wanted to go full fledge અને એના બેસ્ટ પ્લેયર્સ એમાં ઉતારવા માગે છે.
બિલકુલ, બેસ્ટ પ્લેયર ઉતારવાની વાત આવે તો ભારત તો એ જ ઈચ્છી રહ્યું છે, સામે સાઉથ આફ્રિકા પણ એ જ ઈચ્છી રહ્યું છે. સાઉથ આફ્રિકા સતત એ પ્રયત્ન કરી રહ્યું છે કે ડીકોકની ગેરહાજરીમાં કઈ જોડી વિકસી રહે અને લાસ્ટ મેચમાં આપણે જે ઝંઝાવાત બેટિંગ જોઈ, હેન્ડ્રિક્સ છે, બ્રિગ્સજેક છે, ઓપનર તરીકે આ એક જોડી સક્ષમ લાગી રહી છે, વર્લ્ડ કપ માટે તૈયાર છે એવું કહી શકાય.
સી, તમે તમે જો ગઈ મેચ જોઈ હોય તો it was horrible, the way they were playing, it was so good. એકદમ પ્લીઝિંગ લાગે ને જે રીતના ચોગ્ગા છગ્ગા વાગ્યા છે. એકચ્યુઅલી તો આખી સાઉથ આફ્રિકાની ઇનિંગમાં જે છગ્ગા વાગ્યા છે, અમુક સ્ટેડિયમની બહાર પડ્યા છે. Can you believe it? Now that is the type of cricket these youngsters are playing. અને હેન્ડ્રિક્સે જે રીતે ફોર્ટી નાઇન રન્સ બનાવ્યા હતા, that was marvellous. આમ સટાપટી બોલાવી દીધી ચારે બાજુ એ છે. ત્યાર પછી બ્રિટ્ઝેની વાત કરીએ, he played so well. સાત બોલ જ રમ્યો, એ રનઆઉટ થઈ ગયો. અનફોર્ચ્યુનેટલી વોઝ સો નર્વસ અને એટલો ગુસ્સો પોતાની ઉપર કાઢતો હતો કે હું કેમ રનઆઉટ થઈ ગયો, અને he was in that touch. તો આ જે યંગ ખેલાડીઓ છે એમને ખબર છે કે એમનું સ્થાન ટેમ્પરરી છે, પણ તે છતાંય ટેમ્પરરી હોવા છતાં પણ જો એવો જ ઝમકદાર પ્રયાસ કરે તો ડેફિનેટલી એ કોઈ પણ ખેલાડીને રિપ્લેસ કરી શકે, એમાં ના નથી. એટલે હું બિલીવ કરું છું કે હેન્ડ્રિક્સ અને બ્રિડ્જેને હજુ તક, આ એક જ તક છે, કારણ કે બ્રિડ્જેનું નામ વન ડેમાં છે નહીં, એટલે હેન્ડ્રિક્સ તો રમશે વન ડે, પણ બ્રિડ્જે નથી રમવાનું. એટલે હવે તમે વિચાર કરો કે સાઉથ આફ્રિકાની વર્લ્ડ કપની ટીમમાં જવા માટે આ ખેલાડીને પાસે એક જ મોટી તક છે. એ તક જો ઝડપી લે ને એમાં જો જોરદાર ઝમકદાર રમી જાય તો એને સ્થાન મળી શકે છે, અથવા તો he can be one of the player કે જે South Africa is looking for, કે એક મારે એવો યુવા ખેલાડી જોઈએ કે જે બાવળાના બળથી એવું જબરજસ્ત કામ કરી શકે. તો હેન્ડ્રિક્સ અને બ્રિટ્સ, આ બંને બેટર્સ જે છે એ બહુ જ આક્રમક બેટર છે અને આક્રમક બેટિંગ કરે છે. I think they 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 are going to encash. એમને એમ થશે કે આજની મેચ સારી રમાઈ જાય અને મોટો સ્કોર થઈ જાય.
મોટો સ્કોર થાય એવી આશા તો ટીમ ઇન્ડિયા પણ રાખતું હશે અને જે રીતે ફોર્મમાં જોવા મળી રહ્યા છે રિંકુ સિંહ અને સૂર્યકુમાર, શાનદાર બેટિંગ, શાનદાર ખેલાડીઓ છે. તિલક પાસેથી આવી આશા, આવી ઇનિંગની આશા રાખી શકીએ આપણે?
સી, વેલ, જ્યારે આ બધાને ખેલાડીઓને ટીમમાં લેવામાં આવ્યા છે તો they have perform somewhere you know they એ લોકો એક સારી રમત રમ્યા છે, સારો સ્કોર કર્યો છે, મોટો સ્કોર કર્યો છે, જવાબદારીથી સ્કોર કર્યો છે અને that is the reason they are in the team. ગયા વખતની ઇનિંગ તિલક વર્માની બે ચાન્સ મળ્યા એને અને he played, he scored some runs. હજુ એનો જે કોન્ફિડન્સ લેવલ હોય, એ કોન્ફિડન્સ લેવલથી એ જ્યારે સ્કોર બનાવે, I think that is what is required. અહીંયા તમારે એ જરૂરી છે કે તમે કેટલા રન્સ બનાવો છો અને કેટલા આક્રમક રીતે બનાવો છો. તો અહીંયા જોવાનું એ રહેશે કે ભાઈ, તમે જો ધારો કે તમને બે ચાન્સ મળ્યા છે તો કેવા મળ્યા છે, તો તો કઈ રીતે તમે ત્યાંના બાઉન્સ ઉપર એડજસ્ટ નથી થઈ શકતા. કારણ કે અગેન કહેવાનું મન થાય છે કે ચાન્સ વધારે નહીં મળે. તમારી પાસે છ મેચો કુલ બાકી છે. આ ત્રણ મેચો તો પતી જશે આજે, એટલે બાકીની ત્રણેક મેચો રહેશે, ત્યાર પછી બધું એ આઈપીએલ ઉપર જશે. પણ હું એમ માનું કે આ પર્ટિક્યુલર મેચમાં કરેલો પરફોર્મન્સ તમારો લોકોને લાંબા સમય સુધી યાદ રહેશે. એટલા માટે જરૂરી છે કે તિલક વર્મા પણ સ્કોર બનાવે, કારણ કે એક વસ્તુ બહુ અગત્યની અહીંયા આગળ, ભારતની ટી ટ્વેન્ટી ટીમમાં કયા ખેલાડીઓ હશે એ આપણને ખબર નથી. ટોચના ખેલાડીઓ જસપ્રીત બુમરાહ છે, વિરાટ કોહલી છે, રોહિત શર્મા છે, are they going to play? એ લોકો રમશે કે કોઈ એકાદ ખેલાડી ડ્રોપ લેશે? તો કયા સ્થાને ડ્રોપ લેશે, કોણ ડ્રોપ લેશે અને એને એનું રિપ્લેસમેન્ટ કોણ? આ બધા સવાલોના જવાબ ત્યારે જ મળી શકે જ્યારે ત્રણ ખેલાડીઓ મારી દ્રષ્ટિએ, એક તિલક વર્મા, because middle ઓર્ડરની હું વાત કરું, એક તિલક વર્મા છે, એક સૂર્યકુમાર યાદવ છે અને એક ખેલાડી રિંકુ સિંહ છે. આ ત્રણ ખેલાડીઓએ ડેફિનેટલી રમવું પડશે, કારણ કે એ પર્ટિક્યુલર સ્પોટ ઉપર જગ્યા પડવાની શક્યતા છે. એટલે આ એક અગત્યની કવાયત પણ છે આ.
બિલકુલ, કવાયત તો ઘણી બધી છે, પરંતુ યુવા ખેલાડીની વાત કરીએ, એમની ક્ષમતાની વાત કરીએ, ભારતની અંદર તો ટુ હંડ્રેડ પ્લસનો સ્કોર ખડકી દીધો, પરંતુ વિદેશની ધરતી ઉપર જ્યારે ટુ હંડ્રેડ પ્લસનો સ્કોર ખડકવાની વાત આવે, ઓસ્ટ્રેલિયા સામે આપણે જોયા કે ઘણીવાર બસો પ્લસનો સ્કોર ખડકાયો છે. શું આજે અપેક્ષા રાખી શકીએ કે બસો પ્લસનો સ્કોર ટીમ ઇન્ડિયા ખડકી શકે?
વેલ, સૂર્યકુમાર યાદવે બહુ સરસ કહ્યું છે કે બધા ફ્રીલી રમો તમે, you play your own game, don't get bogged down કે આ છે, આમ કરવું છે, જીતવાનું છે, મીન્સ કે બધી વસ્તુથી બોગ ડાઉન ના થઈ, you play your natural game. હવે નેચરલ ગેમની તમે જ્યારે જ્યારે વાત કરો તો સ્વાભાવિક છે કે જે યશસ્વી જયસ્વાલ છે કે બાકીના જે ખેલાડીઓ છે, ધારો કે શુભમન ગિલ છે, શ્રેયસ અય્યર છે અથવા whoever are there in that, એ બધામાં સૌથી સારામાં સારી બેટિંગ કોણ કરે છે? તો યશસ્વી બહુ સારી બેટિંગ કરે છે. આપણે જોયું આપણે જોવું છે સૂર્યકુમાર યાદવ કેવી બેટિંગ કરે છે, આપણે એ પણ જોવું છે કે રિંકુ સિંહ કેવી બેટિંગ કરે છે, કારણ કે રિંકુ સિંઘે પોતાને ટી ટ્વેન્ટીના ફિનિશર તરીકે પ્રસ્થાપિત કર્યા છે. એકવાર નહીં, ચાર પાંચ વાર એવી તકો મળી એને અને he has taken those. એ માત્ર આઈપીએલની એકાદ મેચ પૂરતો એકાદ દિવસનો હીરો એવું નહોતું, એ ભારતનો એક કન્સિસ્ટન્ટ બેટ્સમેન બની શકે અને કન્સિસ્ટન્ટ ફિનિશર બની શકે એવી અપેક્ષાઓ છે અને એ અપેક્ષાઓમાં એની જે અત્યારની રમત છે એને એ તરફ લઈ જાય. So it is very important કે આ બધા બેટ્સમેનો પોતાના પોટેન્શિયલ પ્રમાણે રન કરે તો બસો ને છત્રીસ મારવાની ટીમ બસો પાંત્રીસ કરનાર ટીમે આ જ હતી, આ જ ખેલાડીઓ હતા. So there is no big change, કારણ કે કોઈ નવા ખેલાડી તો ઉમેરાયા, સિનિયરો તો કોઈ ઉમેરાયા નથી. તો એ જો કરી શકતા હોય તો ક્યાંક ને ક્યાંક ત્યાંની ઉછાળેલી પીચો ઉપર વધારે સારી રીતે રમવાની વાત છે. It is the application is needed, how you stay more on the wicket, the more you stay, runs are going to come. અને એ જો બનશે તો બસો પ્લસનો સ્કોર મુશ્કેલ નહીં પડે.
ડ્યુ ફેક્ટર, વરસાદની તો અપેક્ષાઓ નથી આજની મેચમાં, પરંતુ ટોસની વાત હંમેશા કરતા હોઈએ છીએ, કારણ કે ટોસ એ કેટલો મહત્વનો, પહેલી બેટિંગ કરવી કે બોલિંગ કરવી, કયું વધારે મહત્વનું?
સી, પહેલી વસ્તુ તો છે કે આજે મેચ પૂરી રમાય એવી અપેક્ષા છે. હવે તમારી પાસે અપેક્ષા છે કે પૂરી મેચ રમાવાની છે, તો it is always better કે તમે પહેલાં ફિલ્ડિંગ લઈ લો, અને ફિલ્ડિંગ લેવાથી તમને ફાયદો એ થાય છે કે તમે બોલિંગ સારી રીતે કરો છો, બોલ વેટ થતો નથી. બીજી બોલિંગ આવે તો એમાં ઘણી બધી તકલીફ, ડ્યુ ફેક્ટર હોય, બોલ ભીનો થઈ જતો હોય, તમે ગ્રીપ ના કરી શકો, તમે લેન્થ બરાબર ના કરી શકો. All those troubles come at the later stage. એટલે હું માનું છું કે પહેલાં ફિલ્ડિંગ લેવી વધારે હિતાવહ છે અને એના પ્રમાણે જો તમે ચાલો તો I think you got a time. તમને એ પણ ખબર પડે કેટલા રન કરવાના છે, તમને સામે જજમેન્ટ પડે અને જે તકલીફ પડવાની વાત છે એ સામેની ટીમ પર ટ્રાન્સફર થઈ જાય.
બિલકુલ દર્શક મિત્રો, જે રીતેની આખી ચર્ચા રહી, ચર્ચામાં સાઉથ આફ્રિકાની ટીમમાં ઘણા ફેરફારો છે, ઇન્ડિયામાં પણ ક્યાંક જે રીતેનું પરફોર્મન્સ અત્યારે જે ખેલાડીઓ કરી રહ્યા છે, આશાના અપેક્ષા તો એ છે કે બસો પ્લસનો સ્કોર અને જે રીતે ટેકનિક્સની વાત કરવામાં આવી અને ટોસ કેટલો મહત્વનો છે, શું લેવું જોઈએ એ વિશેની પણ ચર્ચા થઈ. આશા એ જ રાખીએ કે આજની મેચ પૂરી રમાય અને ટીમ ઇન્ડિયા જે ફોર્મમાં છે એ જ ફોર્મ રીતે આગળ વધે અને બસો પ્લસનો સ્કોર ખડકે અને આ મેચમાં આગળ વધે એવી જ આશા સાથે અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર. દર્શક મિત્રો, આજની રજૂઆત Playground the sport શોમાં ત્રીજી ટી ટ્વેન્ટી, આજની રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું, નમસ્કાર.